અરવલ્લી જિલ્લાના મોડાસા યાર્ડ સમિતિની હાલની કમિટીની મુદત પૂર્ણ થતી હોવાથી કમિટીની ચૂંટણીનું જાહેરનામું નિયામક ખેત બજાર અને ગ્રામ અર્થતંત્રના મનોજ લોખંડે દ્વારા પ્રસિદ્ધ કરાયું છે. ત્યારે મોડાસા યાર્ડના ખેડૂત મત વિભાગમાંથી 10 અને વેપારી મત વિભાગમાંથી 4 ડિરેક્ટર પદ માટે તારીખ 3 જૂને યાર્ડના કાર્યાલયમાં મતદાન યોજાશે. મોડાસા યાર્ડની સામાન્ય ચૂંટણીમાં ખેડૂત મત વિભાગમાંથી 10 અને વેપારી મત વિભાગમાંથી 4 ડિરેક્ટર પદ માટેની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થયું છે, જેમાં નિયુક્તિ પત્રો આપવાની તારીખ 23 મે 2024 જાહેર કરાઈ છે. તો પત્ર ચકાસણીની તારીખ 24 મે અને ઉમેદવારી પાછી ખેંચવાની છેલ્લી તારીખ 27 મે રાખવામાં આવી છે. મોડાસા માર્કેટ યાર્ડના કાર્યાલયમાં મતદાન તારીખ 3 જૂન 2024ને સવારે 9થી 5 દરમિયાન યોજાશે, જ્યારે મતગણતરી પ્રક્રિયા તારીખ 4 જૂન અને સવારે 9 કલાકે યોજાશે. નિયામક ખેત બજાર અને ગ્રામ અર્થતંત્ર ગાંધીનગરના મનોજ લોખંડે દ્વારા દરેક ઉમેદવારને ઉમેદવારી પત્ર સાથે રૂપિયા 100 ડિપોઝિટ જિલ્લા રજિસ્ટર સહકારી મંડળીઓ મોડાસાની કચેરીમાં ભરી પાવતી પત્ર સાથે રજૂ કરવા જણાવ્યું છે. તો જિલ્લાના વડા મથક ખાતે આવેલા જિલ્લાના સૌથી મોટા મોડાસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની સામાન્ય ચૂંટણી હાલની કમિટીની મુદત પૂર્ણ થતી હોવાથી જાહેરનામું પ્રસિદ્ધ થતાં સહકારી માળખાના ધુરંધરોમાં બેઠકનો દોર શરૂ થયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.